વાગરા ગ્રામ પંચાયતના બાકી વેરા ભરવા તાકીદ કરવામાં આવી છે ગ્રામ પંચાયત દ્વારા રિક્ષા ફેરવીને લાઉડ સ્પીકરના માધ્યમથી નગરજનોને બાકી વેરા ભરી જવા અપીલ કરાઈ છે ચાલુ વર્ષ તેમજ ગત વર્ષનો બાકી પડતો ઘરવેરોપ પાણી વેરોપ સફાઈ વેરોપ લાઇટ વેરોપ આગામી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલાં વાગરા ગ્રામ પંચાયતમાં ભરી જવા વિનંતી કરવામાં આવી છે વાગરા ગ્રામ પંચાયત દ્વારા નગરમાં છે સમયસર વેરા વસુલાત ના અભાવે પંચાયતની ની સ્વબંધોળની ફટકો પડી રહ્યો છે જેને લઈને વિકાસના કામો પણ અવરોધાય તેમ લાગતા વાગરા ગ્રામ પંચાયતે વેરા વસુલાત ઝુંબેશ સઘન બનાવવા કમલ કસી છે ગ્રામ પંચાયતના સરપંચ સરપંચ ડેપ્યુટી તથા તલાટીએ અન્ય સદસ્યો તથા સ્ટાફ સાથે મળી બાકી વેરા વસૂલાતનો મહત્તમ લક્ષ્યાંક સિદ્ધ કરવા એક્શન પ્લાન તૈયાર કર્યો છે જે અંતર્ગત બાકીદારોને નોટિસ ફટકારી બાકી વેરો ભરી જવા તાકીદ કરવામાં આવનાર છે તેમજ રીઢા બાકીદારો કે જેઓને વારંવાર નોટિસ આપી વીરો ભરી જવાની સૂચના આપવા છતાં વીડો ભરવામાં આરસ દાખવતા હોય તેવા લોકો વિરુદ્ધ નિયમ મુજબ કાર્યવાહી કરવા ગ્રામ પંચાયતે મન બનાવી લીધું હોવાની માહિતી પણ સાંપડી રહી છે આવા રીઢા બાકીદારો વિરુદ્ધ મિલકત જપ્તી તથા હરાજી જેવી કાર્યવાહી પણ થઈ શકે છે જોકે તે પહેલા બાકીદારો આરસ ખંકેડી સમયસર વીડો ભરપાઈ કરી શકે તે હેતુસર વાઘરા ગ્રામ પંચાયતે

તથા અગાઉ સફાઈ વેરો લાઈટ વેરો વગેરે તારીખ એકત્રીસ તો બે હજાર પચીસ પહેલા ગ્રામ પંચાયત કચેરી વાગરા ભરી જવા નમ્ર વિનંતી